વેરાવળમાં ભાવના સોસાયટી ખાતે સતીમા યુવા ગ્રુપ દ્વારા 11 વર્ષથી અનોખા ગણપતિ બનાવીને સ્થાપના કરવામાં આવે છે. તેમજ આ વર્ષે 3000 જેટલી ચોકલેટની લોલીપોપનો ઉપયોગ કરીને ગણપતિ બનાવી સ્થાપના કરવામાં આવી હતી. Story report by Parag Sangtani.
Manish Chudasama છે અને છેલ્લા 12-13 વર્ષથી આ સતીમા યુવા ગ્રુપમાં હું ફરજ નિભાવું છું, જેમાં અમે દર વખતે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ, જેથી કરીને પર્યાવરણને કોઈ નુકસાન ન થાય. દર વખતે અમે ક્રમશઃ એક વર્ષ અમે ડ્રાયફ્રૂટના ગણપતિ બનાવેલા હતા, એક વર્ષ ખજૂર પાકના બનાવેલા છે અને માવાના બનાવેલા છે. એમ પરંપરાગત દર વર્ષે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ. આ વખતે અમે ગણપતિ લોલીપોપ ચોકલેટના બનાવેલા છે, જેમાં આશરે 3000 નંગ યુઝ કરેલા છે અને મૂર્તિ બનાવવા માટે મુલતાની માટી તથા લાકડું અને થર્મોકોલનો ઉપયોગ કરેલ છે.
ક્યાંથી આવ્યો ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવવાનો?
ઇકો ફ્રેન્ડલી ગણપતિ લગભગ 13 વર્ષથી બનાવીએ છીએ, જેમાં ગવર્મેન્ટની મનાઈ હતી કે પીઓપીના ગણપતિ બને ત્યાં સુધી ઓછા બનાવે, જેથી કરીને પર્યાવરણને નુકસાન ન થાય. તંત્રની અપીલને ધ્યાનમાં લઈ અમે દર વખતે પછી ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ.
માધવજી સિંધવા. અમારું સતીમા યુવા ગ્રુપ છે. અમે હર વર્ષે ઇકો ફ્રેન્ડલી કરીએ છીએ અને નવી નવી થીમમાં કરીએ છીએ. અમારા ગ્રુપને આખરે એવો વિચાર આવ્યો કે આપણે લલીપોપના ગણપતિ કરીએ, લલીપોપ ચોકલેટ આવે એના ગણપતિ છે. અને આની અંદર અમે થર્મોકોલ, મુલતાની માટી એ વાપરી અને આ વસ્તુ કરેલ છે. અને આશરે લલીપોપ છે ને 3000 લલીપોપ આવ્યા છે અને આશરે મૂર્તિનો ખર્ચો છે 8થી 9 હજાર રૂપિયાનો ખર્ચો છે. અને આ મૂર્તિ અમને કરવામાં 8થી 10 દિવસ થયેલા છે. અને પર્યાવરણને ધ્યાનમાં રાખી અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવેલી છે, કારણ કે દરિયામાં આનું વિસર્જન કરવાથી આપણે જીવજંતુને ખોરાકી મળી રહી અને પ્રદૂષણ ન ફેલાય. અમે તો લોકોને અપીલ કરીએ છીએ કે તમે લોકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવો.
વિસર્જન કેટલા દિવસે?
વિસર્જન અમે પાંચમા દિવસે કરવાના છે.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.